ભગવાન ભોળિયાનાથ છે.
बैग लेके जा सकते हैं कि नहीं जा सकते, वो कंफर्म करो।
દર્શન કરવા મંદિરમાં જઈ રહ્યા છીએ. તો અહીંયા જોડા કાઢી નાખશું. તો જઈ રહ્યા છે દર્શન માટે દાદાના.
कम से कम
જો આમથી આવ્યા, આમ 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 નીકળવાનું છે. લેડીઝ જેન્ટ્સ અલગ અલગ, આ સાઈડ બધા લેડીઝ, આ બાજુ જેન્ટ્સ. ના પ્રસાદી વગેરે અહીંથી લેવાનું. પ્રસાદી
ओके। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
गुलशन कुमार की फोटो दिया हुआ है। થઈ ગયા નાગેશ્વર દાદાના દર્શન. ચાલો, જય ભોળિયાનાથ. ધૂણો છે બાપુનો. તળાવ છે, તળાવ.
આ છે દોસ્તો મંદિરનો પાછળનો ભાગ. અહીંયા ધૂણા દર્શન, આપણે દાદાના દર્શન કરીને આવ્યા. તો હવે ચાલો તળાવના પણ દર્શન કરીએ.
મારી લાઈવ લોકેશન ભેજી દેખ દેખ.
ચાલ સુનિલભાઈ ચાલ. નાગેશ્વર દાદાના દર્શન કરી લીધા છે. હવે આગળ જઈશું. આગળ સુનિલ ચાલ. તો હવે દોસ્તો આપણે મંદિરમાં દર્શન થઈ ગયા છે. હવે દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ દોસ્તો ભોળાનાથની મૂર્તિના. ચાલો હવે ત્યાં જઈ રહ્યા છીએ. ભાઈ સુનિલભાઈ ફોનમાં છે. હર હર મહાદેવ શંભુ. તો દોસ્તો નાગેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે. આપણી પાછળ એ ભગવાન ભોળિયાનાથની હેવી મૂર્તિ છે, તમે જોઈ. આપણે વિડીયોમાં જેટલી બધી એટલી બતાવવાની કોશિશ કરી. તો હવે લાગી છે થોડીક ભૂખ, તો કાંઈક થોડીક ચા પાણી કે કાંઈક ખાવાનું ખાઈશું અને બેટ દ્વારકા જવાનું છે આપણે હવે અહીંથી. ગયા ગયા ગયા. ચાલો હવે નીકળી રહ્યા છે બેટ દ્વારકા. અહીંયા દાદાના દર્શન થઈ ગયા. dwarka 22 કિલોમીટર છે. ચાલો તો ત્યાં જઈને મળશું. તો દોસ્તો બેટ દ્વારકા પહોંચવામાં છે ને જો પેલો વ્યૂ તમને બતાવી દઈએ. દૂધ પાણી,
ખાસ ખાસ કે મજા આવે.
દૂધ પાણી. તો અહીંથી આગળ જવાનું છે. દોસ્તો આવી ગયા છે બેટ દ્વારકા નગરીમાં. આપણે અત્યારે ઊભા છે સુદર્શન બ્રિજ ઉપર. આ સાઈડથી અહીંયા આ સાઈડમાં દરિયો.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા બેટ દ્વારકા. અત્યારે ગાડી પાર્કિંગમાં લગાડી દીધી છે. સુનિલભાઈ આવી રહ્યા છે. પછી જઈશું આપણે દર્શન કરવા કાળિયા ઠાકર ભગવાનના. આપણે પાર્કિંગ છે, ફ્રી પાર્કિંગ સેવા. અહીંથી આ લગી આપણી ગાડી છે, આ આપણી ગાડી છે. દ્વારકાધીશ મંદિર. દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ મંદિર, પણ અહીંયા કેમેરા દેતા નથી. તો ચાલો હવે જોઈ છીએ. દેખો.
मंदिर में मोबाइल बड़ा सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल और बड़ा सामान
પછી પાછા અહીંયા બધું જમા કરી દેવાનું છે. ચાલો.
टोकन प्राप्त करें। धन्यवाद।
તો દોસ્તો, દર્શન કરીને વહી આવ્યા છે કાળિયા ઠાકર ભગવાનના, પણ ત્યાં કેમેરાને એવું તમને લઈ જવા દેતા નથી. તો દર્શન કરીને આવ્યા છે. હવે અહીંયા દરિયાના કાંઠે જો ફેરી બોટ બનશે. બાકી અહીં નકરા હોડકા પડ્યા છે. સામે સુદર્શન બ્રિજ, બેટ દ્વારકા છે. હોડકા તરી રહ્યા છે. થોડું અંધારું જ થઈ ગયું છે હવે. જો પુલ ઉપર પણ લાઇટ બધી થઈ રહી છે હવે. તો દોસ્તો, દર્શન કરીને હવે પછી ફરી લીધું છે અને હવે જઈ રહ્યા છે અમે dwarka. જો અંધારું થઈ ગયું છે, અલગ અલગ માણસો બધું જઈ રહ્યું છે. તો ચાલો, અમે પણ હવે ગાડીઓ રેડી કરીને જાવી છીએ.
તો આપણે પુલ ઉપર અત્યારે રાતનો નજારો પણ જોઈ રહ્યા છીએ. કલરે કલરની લાઇટ બહુ સરસ લાગી રહી છે. જુઓ, એકદમ સુંદર નજારો. આપણને દિવસે પણ જોવાનો મોકો મળ્યો અને અત્યારે રાત્રે પણ મળ્યો. તો ચાલો, હવે dwarka જાજુ છે નહીં, હમણાં પહોંચી જઈશું ત્યાં. હવે આવી ગયા છીએ દોસ્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા. જો, અંધારું છે દોસ્તો. ચાલો, જય ભોળિયાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય ભોળેનાથ. પરિક્રમા ભોળિયાનાથ, ભોળિયાનાથ. પાછળ માતાજીની મૂર્તિ, નાગદાદા, આ બાજુ ગંગા મૈયાની મૂર્તિ. આ આપણે ભોળાનાથનું dwarka નું જૂનામાં જૂનું મંદિર આવડું આ
का इतिहास।
સિદ્ધનાથ મહાદેવ. પૂરો ઇતિહાસ લખેલો છે હિન્દીમાં, તો તમે વાંચી શકો છો.
ભગવાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.
એ વિજય તે આનો આખો ઇતિહાસ ભોળાનાથનો લખેલો છે. dwarka પણ તો તમે જો
શંકરાચાર્યજી, સરસ્વતીજી.
24/886 રવિવારે મધ્ય. તો તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો છો. જય ભોળિયાનાથ, જય અન્નપૂર્ણામાં, જય માતાજી. નકાશી. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે ભડકેશ્વર મહાદેવ. માણસો બધા મજા લઈ રહ્યો છે ને ઓલી જે તમે જોવો એ દીવાદાંડી છે. એ બધું બોર્ડ લાઇટ માટે. આ છે દોસ્તો ભડકેશ્વર ભોલેનાથ શિવલિંગ, સાથે નાગદેવતા, ભોળિયાનાથ અને પાર્વતીજી, ગણપતિજી અને કાર્તિકેયનો ફોટો. આ છે દાદાની મૂર્તિ. ઉપર લિંગ ટાઈપનું લખેલું છે. ધજા ફરકી રહી છે. આ બાજુ પણ સમંદર.
पूरी मिलिट्री डिफेंस खड़ी थी, किसी बच्चे तो क्या मतलब कोई बाहर नहीं आ सकता था। हवा स्पीड, हाँ, वो
પેપર જોયો તો ટાળે ટકરી ગયો તો નહીં.
150 स्पीड हवा थी, मतलब टेरिस में तो उभो रही गयो दूर उड़े ने गेड़ा कई सोरा ने टाबर मोकणा नीचे पतरा ने बोर्ड ने होटल रा यू उड़े उड़े जाता था।
3-4 दिन
और खुद मैं होटल में 3 दिन पैक था, कोई बाहर नहीं आवाला, कोई मतलब अलाउ नहीं था पूरो। जटे बाहर देखिए पुलिस वाले डंडा लट सीधा। मिलिट्री थी नहीं, मतलब मिलिट्री प्रशासन लगा
रूम से बाहर आने का ही नहीं, पानी पीना अंदर बैठ के पियो।
તો દોસ્તો, ભડકેશ્વર મહાદેવના પણ અમે દર્શન કર્યા. હવે દર્શન કરીને પછી ગયા છીએ હોટલે. તો અહીંયા પાણી જોવો તમે, જોઈ લો પાણી. આ બાજુ પણ પાણી આવી ગયું છે. હવે દોસ્તો, આવી ગયા છે જમવા. તો અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે, સુનિલભાઈની ગાડી. આ પણ રાજસ્થાનથી જ છે ને હોટલ સ્વાગતમ રેસ્ટોરન્ટ, એમાં જમવા જવાનું છે આપણે. જો આ તો ચાલો જાવી અંદર અને જમવા બેસશું. શું શું જમવાનું? ગુજરાતી થાળી, પંજાબી,
एकदम फर्स्ट क्लास।
એકદમ ફર્સ્ટ ક્લાસ ને. ચાલો જાવી તો અંદર. તો દોસ્તો, જમવા આવી ગયા છે. ચાલો, તમને બતાવી દઈશું શું શું જમવાનું. બટાટાનું શાક, સેવ ટમેટા, દાળ, ચણા, પાપડ, રોટલી અને છાશ છે. ઠીક ઠીક. તો દોસ્તો, Dwarka માં પહોંચી ગયા. અંદર થોડું મોડું થઈ ગયું તો પહોંચી ગયા તો હોટલ મળી ગઈ છે, હોટલ ચાંદની. હોટલ ચાંદની અત્યારે બતાવે છે નહીં, ત્રણ ચાર માળિયું છે. તો ચાલો, તમને બતાવી દઈશું. હોટલ ચાંદની હોટલ છે ટ્રાવેલર. તો દોસ્તો, હોટલ મળી ગઈ છે. ચાલો, હવે આમાં થોડુંક ડોક્યુમેન્ટ આપી દઈશું. જય કાળિયા ઠાકર. સાઇન હો રહી છે, સુનિલભાઈ કરી રહ્યા છે, ઓનર આપણા ગુજરાતી. જય રાધે રાધે. ચાલો, ત્રીજા માળે રૂમ મળે છે. ચાલો સુનિલભાઈ, ખોલો.
पानी का बोतल है ऊपर।
હવે નાવાનું છે, નાયા વગર ના સેવી.
बिना नहाए।
ચાલો, આવી ગઈ છે આ લીફ્ટ. ગરમી, એક તો ગરમી. દો દો દો, હા, ઓલા ડાયરેક્ટ वो यार आया बस।
कौन सा? अच्छा ये है क्या?
हाँ, ये डायरेक्ट तीन माला है।
मेरे को नहीं मालूम था, मैंने दूसरा दबा, वो दूसरे पे जाके खड़ा हो गया। वहाँ पे ढूंढा मैंने चार, फिर देखा 400 नंबर है वहाँ पे।
दो पे दबाएगा तो कहाँ से आएगा? अरे ये सब बंद है।
बंद है क्या?
हाँ, कुछ दवा मत, रुक जाएगी, गर्मी से मर जाएगी दोनों। यहाँ यहाँ है। આ રૂમ નંબર 405. ચાલો ખોલ, ચાલો તાલા ખુલ ગયા है। ચાલો પંખો ચાલી ગયો છે.
एसी वाला रूम बहुत महंगा।
એસી વાળો રૂમ બહુ 2500 જેવું ભાડું છે. આ ભાઈબંધના કહેવાથી આપણને 1000 આજુબાજુમાં મળ્યો છે. આપણે પહોંચી ગયા છીએ dwarka, ખાઈ પીને રેડી થઈ ગયા છીએ અને હવે મળશું તમને કાલે. ચાલ કે જય માતાજી. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને જે ભાઈ નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરજો. બધા દોસ્તો ભાઈઓને જય માતાજી. મળશું હવે કાલે.